સુરત શહેરની તક્ષશિલા અગ્નિકાંડને પાંચથી વધુ વર્ષ થઈ ચૂક્યા છે. આ અગ્નિકાંડમાં બાવીસ જેટલા માસૂમોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ મૃતકોના પરિવારજનો છેલ્લા પાંચ વર્ષથી ન્યાય માટે તરસી રહ્યા છે, ત્યારે તેમણે હાઈકોર્ટમાં કરેલી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસની સુનાવણી ચલાવવાની અરજી નામંજૂર કરી દેવામાં આવી છે. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા આજથી મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેમાં આ વાલીઓને જોડાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે તમામ પીડિત વાલીઓ મક્કમ થઈને અમે કોઈ રાજકીય હાથો બનવા માંગતા નથી. આ સાથે જ પાંચ વર્ષમાં રાહુલ ગાંધી સુરત ત્રણથી ચાર વખત આવી ગયા હોવા છતાં તેમને મળ્યા પણ ન હોવાનું જણાવ્યું કે જેથી હવે આ ન્યાયયાત્રામાં વાલીઓ જોડાશે નહીં હોવાનું જણાવ્યું હતું.
દિનેશભાઈ કેવડિયા.
કે જે જે પણ આપની ન્યાય પ્રણાલી છે એમાં મદદ કરવા માંગતા હોય
તમે યાત્રામાં જોડાવાના છો?
નહીં, યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ સવા પાંચ વર્ષ સુધીમાં આજથી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
તો કરે, મોસ્ટ welcome. કારણ કે આવા સંવેદનશીલ દેશમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ. બધાની સંવેદના જોડાયેલી હોય છે, તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છે તો એમાં બિલકુલ અમે નહીં જોડાઈએ.
અમારા છોકરાના નામે રાજકારણ થાય એમ ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત. સરકારશ્રીનાથી કહેવામાં આવ્યું હોત તો પણ અમે ના જાત. રસ્તા ઉપર ન્યાય મળતો નથી. ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે. પાંચ વર્ષનો અમારો અનુભવ છે. તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો. ફાસ્ટ ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈએલ કરો, હાઈકોર્ટને વિનંતી કરો. છતાં હાઈકોર્ટનો માને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે, તમે જઈ શકો છો. અમારી તાકાત નથી. અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા, ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે. સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ. છતાંય સરકારશ્રી એક સરકાર છે, એક પાવર છે, એને હક છે, એ બીજી વાર અરજી કરે, અમે એની હારે રહીશું. આ અમારો એક કેસ નહીં, તમામ કેસની વાત છે. બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે. અમને આમાંથી જલ્દીથી છુટકારો આપો, ન્યાય અપાવો, તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો. આવા આગળ કેસો બનતા અટકશે. સરકાર પાસે મોકો છે.
મારું નામ ચતુરભાઈ વસોયા.
જ્યારે સરકાર તમને રજૂઆત કરે છે તો એ કોર્ટ
અમે આજે કે ભાઈ ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ, એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષથી આ કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે, તો ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ એડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવો.
અરજી ગમે તે લેતા આ વસ્તુ ના થવું જોઈએ, ન્યાય મળે એ માટેની પ્રક્રિયા થાય એ માટે ડે ટુ ડે કેસ એ માટે અમારી માગણી છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું.
અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણને એ લોકો ફોન કરે છે, તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાઓ, આમ કરો, અમે તમને આમ કરી દઈશું, પણ એ અમને કોઈ કબૂલ નથી. અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી. અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય, એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે. ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય, ચાહે રાહુલ ગાંધી હોય. પાંચ પાંચ વખત સાહેબ અહીં રાહુલ ગાંધી આવી ગયેલા છે. આ પાંચ વર્ષમાં તક્ષશિલાઓ બન્યા બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા. જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એ અમને ત્યારે મળી શકતા હતા. તો હવે આજે પાંચ વર્ષે એ અમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ. તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે, તો એને રાજકારણ જ કરવું છે. અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ હારે, અને કોઈને એન્ટર નથી થવા દીધા. આજ કી સુધી અમારી સરકાર સામે ભ્રષ્ટાચાર સામે લડત હતી, છે, હજી અમે એને મૂકી જ નથી.
યાત્રામાં જોડાવાના છો?
યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી. આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કહેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે, કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો.
તમારું નામ?
જયસુખભાઈ ગજેરા, તક્ષશિલાના વાલી.
યાત્રામાં જોડાવાના છો કે નહીં, કેમ?
ના, આજે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ, પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી. જી, અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય, તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું. તેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ, તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય, તો એ રીતે સરકારશ્રી જે દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ખાસ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.